હે ભાલાળા બેડા માડી રેજો રે રેજો રે રેજો રે ઓ રોમ રણુ.
હા, અજમોન બજમો શું થયું અલ્યા? આપણે જોજે લ્યા.
જબર થયો હારાઈનો ચીલે થયો.
અને જો આપણે બે બાજુ કમવાની હ.
એક મગુ સરપંચ
જો ના, આ અજમો તૈયાર થશે પછી હે ને આપણે સરપંચનો પગાર નહીં આવતો,
એ તો કહું કહું સરપંચ નું
દસ હજાર તો દસ પંદર હજાર તો સરપંચમાંથી મહિને મહિને સરકાર આલે આપણને. આપણે શું કર
તે આપણા હવે મોટો દઈને અત્યારે બે મારનું ને હવે ચાર મારનું કરવું.
એ અને હજુ પાંચ વર્ષ બીજો આવે ને એટલે ઊભું રહેવું આપણે સરપંચમાં. અમે આપણને સરપંચ આવીએ ને એમાં જો આપણે આપણે કોમ ના કરવું પડે અને ખાલી સહી જ કરવાની અને પૈસે પૈસા ઊભા થાય, બરોબર ને?
પીલો પીલો ઉતારી આલો.
અહીંયા સરપંચનો છોકરો પીલો ના ખાય યાર. આ તો તા લઈ આય
પડું તો આ તો પાઈ જાય.
જા. તો દારૂ પડી મેં જોયું પાજેલું પડી પેલું પડ્યું તા અમે ખાતો તો પણ ધરાઈ ગયો ને તે પછી નાખી દીધું તા લઈ આય. હજુ બીજો પાંચ વાળા ચૂંટણી આવે ને તો માતાની છોકરાને આ પાંચ વાળા તો હું રાજ કર્યું હોય ને, હજુ બીજો પાંચ વાળા રાજ.
એ સરપંચ,
અલ્યા
આ બાજુ તો કઈ બાજુ નહીં, આ બાજુ.
અરે મારા મનમાં કોઈ કોઈક બોલ્યું.
અને તો જ કયો
અલ્યા અજમો જોવા જતા જોન મારો અજમો જોઉં છું અલ્યા.
અજમો સારો થયો, પણ હું કહું હવે ઘર બંધનું તો કોક કરો યાર.
તાન હા, કયા ઘરનું લ્યા?
એટલે મારે યાર મારે લાય એટલે ઘર જ નહીં ને તાણ
શું હતા ઘરને કે હે લાઈટ લેવી હે? નહીં ઘર તાર તું હતા ખાલી સંભાળ્યો તાન સાંભળા લ્યો.
સાપડા હું તાણ.
અને ઈસા સરપંચ રહેતા રહેતા તારે સાંભળા લેવું પડે લ્યા.
હા તો ભાઈ એની તો વાત હે તાણ.
છોકરા શું કરશું
હા બની આલો તારા હવે કશું.
એમને મારા તો અભર જો તારા હે ને રેશન કાર્ડ, આધાર કાર્ડ અને લાયસન્સ અને
હા હમ
અરે યાર કાકા લાયસન્સ ના લાયસન્સ તો પોલીસ માગા.
અલ્યા પણ મારે જોવું પડે ને યાર.
સારું
અને પોન કાર્ડ ને બોન કાર્ડ બધું લઈને મારા ઘેર આવ્યું અત્યારે. અને
પણ એમાં એકાય કાર્ડ નહીં મારવા.
તો હું લેવા તા નતા કર્યું કર્યું ચીએ યાર.
તમે કશું કરીને હું શું કરું?
જો પોન કાર્ડ ને એવું બધું ના હોય ને તો કયું?
હા એક કાર્ડ હે મારા પાસે આઈડિયાનું.
અચ્છા એ નહીં, એ તો મારા બેટા વોડાફોનનું ને એવું તો મારે પડ્યું. એ ફોન એ ના ચાલે, એ ફોનમાં જ ચાલે.
હા તો ભાઈ એનું કાર્ડ અરે ફોનમાં જ ભરાયેલું.
જો તારા ફોન ડોક્યુમેન્ટ કોઈ ના હોય ને તો હું કેમ કરવાની?
હા હું
જો તને વાત કહું, એક પેટી ઢીલી કરી દે માજુરી, તાર કલ તાર હવાલ કોમકાજ ચાલુ કરી દઉં.
હા એ નહીં સરપંચ નહીં, તમે પેટીએ રાખતા ને ઘરમાં તાણ.
એ પેટી નહીં લ્યા, પૈસાની એક લાખ રૂપિયા મને આલી દે, કાલ હવે તારા ઘરના પાયામાં ખોદી નાખું.
એ સરપંચ યાર ચી વાત કરો તમે?
તાન સમજ્યા?
તમે આટલે પહેલા મારા પણ એક પેટી હોત હું ઘેર ઘર મેં હાથે ના બનાવી દીધું હોય.
કાકા
હે
હા,
પેટીની વાત કરો, આ પચાસ હજારનો ફોન નહીં લઈ કરતા આ ચોઈ લાયા છે.
મારી વાત સાંભળ.
હા
તને હા ને તું એક લાખ રૂપિયા મને આલી દે, હું તારા ઘરનું કામકાજ કરી દઉં.
એટલે પણ એમ નહીં કહેતો યાર, એક લાખ રૂપિયા તો હું હાથે ના બનાવી દે એમ કેવું મારું.
હા તા મફત તો કોઈ ના કરી આલે લે, ખરીએ ખરીએ મફતનું લેવું હે.
તો પણ વોટ લેતી વખત તો શું બોલ્યા હતા?
એમાં આવું બોલ્યા તા
આટલું ચવાણું આલી તું કે ઘર કરી આલે ને સંડાસ બનાવી આલે ને.
એ જ્યાં કીધું તારા હવે પતી ગયું.
એમ નહીં, એ તો હું હા હું સરપંચમાં તમે હજુ મને મારું કહેવું જો આ અમારા હવે એન્ડ આવી ગયો બરોબર.
હા હા હમ
હવે મારા આટલો મહિનો જ બાકી રહ્યો કોમ, પછી હું રિટાયર થવાનો.
બરાબર.
પણ જો હજુ પાંચ વર્ષ તમે મને લાવો ને તો હું એકઈના ગામમાં એકઈનું ઘરના નળિયું ના લેવા દઉં, બધા નળિયો તોડાઈ નાખું.
હા હા એ તો મને ખબર હે, પણ હવે હું આગળ વાત કરે તમારી એ તો હું કરે હવે.
કઈ ના દોષી ના કરતો બીજાથી તો હું નહીં બીવાતો તાન.
ડોશીને તો ચોય કેવું નહીં. સારું સારું જોઈ લેડો,
હા લે હા તાન, અમે હવે ઘેર જવું આવીએ ને.
તમારે હવે ઘેર જ જવું હે.
મારી વાત હવે આપણે લે જવા દે.
અને આ કનો હા
મારો હા બહુ વિચિત્ર સરપંચનો છોકરો જેવો તો ના હોય તાન.
અળવિતરું હા
અહીં આવજે તો ફોન ઉધી લઈને દોડી હેડી.
એ મુઢા ચડાયો હા.
એ એવું ના કરાય, બોલીને જવા દે ને આપણે પછી જોઈએ.
લડાઈ ઈશાજી હા લે હળો હો.
તમે જો અમે આવીએ. હા
કાકા મારી વાત સાંભળો.
હા અહીંયા મારા બેટાને ઓને ડોક્યુમેન્ટ કંઈ નહીં, પૈસા હાલતા કેટલું જોર આવે છે એમને એમને તો ફોકસ આપણે પડે પડે પાણી પીવો ચોમાં હમ. અહીંયા પી લ્યું.
આ પેલું પેલું કા?
હા.
લે લે આ તો ભલા આવો. લે લે માટી તો આવા હારી નજર તઈ તો ટ્રેક્ટર લીલાજી.
જોવું પડશે હારું.
ના આખું ભરાવા બધું હારીએ.
જોઈએ હાલો ને, હાલો ત્યાર બે ચલાવવાની હા જોવું પડશે હારું.
હે જોઈએ આ જોતા યા કર્યો તો ત્યાર બે તો નહીં તોતા ના રે. નહીં તો સરપંચ સાહેબ તમને ખબર હે ને, આપણો સરપંચ બહુ ઊંધો હે, મગજમાં ફળેલો હે.
ઊંધો હપા હમ એના સરકારી ઘરે કરતો નહીં ને એનું એનું કરે તાની બંગલા બંધ કશું કરી આવતો નહીં.
જો ચક ઈનો બધા બંગલા જ બંધ થઈ ગયો. આપણે શું કરી આલ, કશું કરી આલતો નહીં.
હા એટલે હોવા હાલો જોઈએ હાલો
એટલે જેસીબી તો જ પડ્યું હે. હા જોઈએ ખરા છોકરાના ગોદા હેરો લીલાજી. આ જોવા તેને તો શું ચાલે યાર.
ઓહો હા તો ત્યાં તોડવા માંડ્યા.
યાર તો લે લીલાજી કરવું પડશે, ચાલે નહીં યાર. સરપંચને બોલાવવો પડશે. હા સરપંચ જવું પડે, બોલાય જવું પડશે આપણે. ચાલે આ કેવું કરીશું જોઈએ આ ના ચાલે. સરકાર જમીન થોડું શું ચાલતું છે. હા સરપંચ યારો. હા સરપંચ જવા ના ચાલે. લીલાજી આ ડ્રાઈવરને પૂછી કોને કીધું?
હા એટલે હાલો પૂછી લઈએ ને ડ્રાઈવરને.
ડ્રાઈવરે કોને કીધું ચાલુ કરાય કોણ બધું? સુરાજી. સુરાજી એટલે આ તો સરપંચ ભેગું થતું પડશે આપણે.
સુરાજી કરાયો. સુરાજી એમના ખેતરના રસ્તા કરાવતા હશીએ.
હા પછી વાત પુરાઈ દેવા વાત જ પુરાઈ દેવા સોરવાની હેરજો ખરો.
હા લે હાલો હાલો સરપંચ ભેગા થઈએ.
હા સરપંચ ભેગા થતા હેરો. આ ના ચાલે યાર લીલાજી, આ તો આપણી યાર બેકારી આપણી.
ના ચાલે યાર, બેકાર યાર, ના ચાલે યાર.
અને આ તો શું થવું જોઈએ એમ બસો કે ના હજાર આપણે ને યાર આપણું યાર ઘર આટલું ચાલતું છે.
એનો ત્યાર એના ત્યાર કર.
જો લીલાજી કોટા પડે હો.
સરપંચ તો પાસે આનંદ બેડો વાંચી ગયેલો.
હા જતા હશે બધું.
સરપંચ રાયડો બાયડો સારું હો.
અરે ઓ પછી લીલાજી તો ઉપડ્યા
આ સરપંચ પાડે તો તમે
આ સરપંચ નો ભેગા થા.
સરપંચ રે, પણ આ તો સરપંચ નો કોમ હોય યાર.
તો શું કર્યું?
હા
તાણ વોટ લેવો તો તાણ કે હું આમ કરી લે ને આમ કરી લે ને ચમ
અલ્યા જેનાજી તમે બધા શું જુઓ, આ પેલા સરકારી જમીન તલાઈને તૈયાર તો તમને દેખાતું નહીં બધું?
ના યાર, એ તો હું નહીં આવ્યો, હું તો આ બસ્તી આવ્યો.
આપલા આ સુરજી તોરાવે સરપંચે કોક કર્યું છે, મેં કીધું તને તોરાવ તો તોરાવ ખરું.
ઓ સરપંચની રજા વગર તો સુરજ ના ગોદાવરાવે યાર.
હેલો તમે હેંગા થારો ના ચાલે યાર.
હાલો
લેણો હેડો, અમે મને ઘર નહીં કરી આલી તાણ.
હેલો હેલો ના ચાલે.
તમારે તો ઘરનું કર્યું?
તમારે ઘરનું
કશું ના, એ કીધું તે શું કે ખબર કે લાખ રૂપિયા મને આલો, હું ઘર બંને આલું.
હા, ઓહો, પણ લાખ તો એની ફારો જ આવે, ખુદ લાખ તો.
એ નહીં, પણ લાખ રૂપિયા હોત તો હું જાતે ના બનાવત.
હા, તો ઘેર જ બનાવે પણ લાખ રૂપિયા તો એ
તાણા એ સરપંચ ને શું લેવા કે?
હા,
અને એને આપણે શું કરે, સરપંચ લાયા હી.
એ તમે હાથે કરી માગ્યું હતી
હવે
પણ જરા
તમે.
આવી તો તો ખબર હતી.
એ જરા જેવો રાયરો બારો સારું તમારો રાયરો સારું, બધું બધું ખેતી બીતી સારું જરા તમારે.
રાયડો તો હારો જ છે કે બે દાડા પોલેડન નાખી દેવો.
પણ તમારે તો શું જરૂર હતા, જાતે બનાવો ઘર, જો સરકારી બનાવવાની જરૂર છે યાર.
હા, એટલે હજુ તો વાઢું કાઢું વેચું પગર પૈસા આવે ને
હો
હા
યાર. અરે આ જો
અરે અરે સરપંચ,
એ સરપંચ
આ યે સરપંચ,
આ કાચી સરપંચ બોલે શું કરે લ્યા?
હું હૈયા
સરપંચ ઈયળો હોજીને ખોખો.
નહીં, મેં રાયના દોના ગણ્યા તો કેટલા દોના આવે એટલે ગણ્યું, હજુ ગણ્યા નહીં, બાકી.
હા, ઘણી અને પેલા બાબા તલામ તેર ગોદામાં કેવું કર્યું તમે?
કેટલા ખાધા? હા
પૈસા કેટલા ખાધા?
એ આવું નહીં કહેવાનું યાર. હું એ સરપંચમાં આટલા વર્ષ રહ્યો પણ એક રૂપિયો મેં પબ્લિક નો નહીં ખાધો યાર.
અલ્યા ભલાજી સરપંચ,
ભલા મોણસ તું સરપંચમાં આવ્યો, શું કરવા આવ્યો? કોમ કરવા કોમનું આવ્યો?
હે સરપંચ ઉભા રહ્યો, તમે એમ કહ્યું કે આટલા વારે હું સરપંચમાં હું તો રૂપિયો નહીં ખાધો, બરાબર?
હા હા, નહીં ખાધો.
તો હાલ મને શું કહેતા હતા કે લાખ રૂપિયા આલો હું ઘર બંને આલું.
હા, પણ તાર જોડે તો ડોક્યુમેન્ટ ના હોય તો બે નંબરમાં ધંધો થાય યાર. એમાં મારા આગળ સાહેબો ના હાલવા પડે.
એટલે પણ એમ નહીં કહેતો યાર, સાહેબ ને વાત સાચી હે, પણ લાખ રૂપિયા તો હું જાતે ના બનાવ્યો એમ કેવું મારું.
મેં એને ડોક્યુમેન્ટ પૂછ્યો ને, રેશન કાર્ડ પૂછ્યું, આધાર કાર્ડ પૂછ્યું, તેવું કે ખબર કે ખાલી આઈડીએન કાર્ડ પડ્યું. એટલે આઈડીએન કાર્ડ થોડું ચાલે યાર સરપંચમાં.
એટલે ભૂપતજી જે હોય એ કહું યાર.
પછી તો જે તમને આલે પણ તમે જોઈને કોમ કરી આલો બધું એમ.
તાણે
જોડે તને કાગળિયો પેલો કરી ગયા
પણ યાર અલ્યા યાર લીલાજી, એ વાત નહીં, પણ હું આધાર કાર્ડ ને એ બધું જોવા, આઈડીએન કાર્ડ તો ખાલી મોબાઈલમાં ચાલે યાર.
હા, પણ ઈસાજી શું હું કે તમે સરપંચ છો તો તમારે જેના જેને બધું શીખવાની કાગળિયા કરાવી દેવું પડે.
હા સરપંચ, અરે પણ એને મારા જોડે આવવું પડે ને, મારું બેટું મારું ઉપસરપંચ થવા જાય, માને થોડું ચાલતું છે.
હવે બીજી વાત જવા, જેનાની વાત જવા દો.
હા,
તો પેલી ચેરમાં કેટલા ખાધા પીછે કહેવાય
ત્યારમાં આ
શી ચાલ્યા?
આપણા આપણા તલામ ચેર ગોદાવો સુરજી,
તલાવડાની
હા,
તો સુરજી તમને પૂછ્યા તો કોમ નહીં કરાવતો નહીં.
એ પૈસા તો ના ખવાય.
અને આ તલાવડી પાડી કપાઈ ને,
અડધી પાડી કપાઈ જાય હું જોવો તમે તો ફરો તા ને,
અલ્યા મને તો ખબર નહીં લીલાજી યાર.
તમે બે જણ ભટીને જ કામ કર્યું. હા
એ નહીં, એને તો સનમ ખોદવા દઉં, એને વાતે મને કઈ નહીં આલ્યો.
અડધી પાર તો ગોદી નાખી. હા, તો હું
ગોદી નાખી. હા, લે હાલો જવું પડશે.
લે હાલો
હવે ના ચાલે તો તમારે
હાજો.
કાકા, અમે રીતે જો ના પૂરા તો આ રાયડો રહ્યો ને બધો એના ઉપર નાખો.
હા, આના ઉપર પછી આપણે શું હલાલમાં શું લેવું તાન?
હે સરપંચ,
આપણો આર્યો હતો પેલા એમનો.
હા હા લ્યા, હા
એ સરપંચ આ મોટા થઈને હેડ્યા હો તમે. તાણ ઈ પેલો જેસીબી ડ્રાઈવર તો કે ખબર એને સુરાજી નો માલ્યું અને સુરાજીએ તમારું નો માલ્યું.
શું કે? હા,
કે સરપંચ બે આયા હતા.
હાલો
હે
એ જુઠ્ઠું બોલે સુરોજી યાર, ખોટું
તમે હેડો.
હાલ હેડો, હાલ જોડી હેડો એટલે ખબર પડી રે.
હાલ
તમારી વાત છે યાર બધા.
માર ખવડાવ્યું કરે ને તો માતાજીના સુરાજીના તો
લીલાજી
હા,
માયાવાળા ના મેલું.
છોડવાના નહીં,
છોડવાના નહીં તમને.
હા હેડો હેડો,
બે હરખા કરી નાખવા બે નહીં.
હા, છોડવાના નહીં તમને.
પથારી ફેરવી નાખું તો સુરાજીની શું લાયા અને પાણી ખોદે તાન પૂછ્યા વગર.
હેડો.
હા, હવે કેટલા આવ્યો જોતા હોય રસ્તો કેટલો પેલો કર્યો આપણે. જેસીબી પડી છે, ચાલુ જ છે આમ. હવે જોવું જ પછી, હવે મેં એમને પૂછી જોઉં. હવે ગમે હોય રસ્તો તો થઈ જાય કમ્પ્લીટ ગણો ને આપણે. હવે વાંધો નહીં. હવે મહેમાન કેટલા આવ્યો આપણું કામ કર.
એમ તો રસ્તો કમ્પ્લીટ આપણે કરી દેજો હો.
હવે કમ્પ્લીટ.
કોઈ આવ્યું તું હોય, કોઈ કોઈ કહેવાવાળું કોઈ આવ્યું નતું ને?
બે બે જણા આવ્યા હતા.
જે કોઈ પૂછતા હતા?
હા, પૂછતા હતા કે કોણે કીધું ચાલુ કરવાનું.
હા, એમ કહેતા હતા એમ. તો તમે એવું કીધું હતું?
મેં તમારું નામ લીધું.
એવું કશો વાંધો નહીં, આપણે કોઈ બીવાની વાત નહીં હોય, આપણે રસ્તો બનાવી દેવાનો.
સવાલ જ નહીં, તમે કીધું એટલે ચો.
હા, એમાં તમે કોઈ બીક રાખવાની નહીં હો.
એ સારું.
એ સારું હેડો હો, તમે ચાલુ રાખો, હું એનો ઓટો મારું હમણાં હો.
હા, ચાલુ કરી દો અભી હાલ જ.
એ સારું હેડો હો.
એ સુરાજી ઉભા રહ્યો, ઉભા રહ્યો યાર, ઉભા રહ્યો.
અરે
આયા જ ને.
હા રે
સરપંચને ચોઈ આયા પાછા.
મારી વાત સાંભળો, વાય આવો પેલા.
હા,
આ કને પૂછીને જેસીબી તમે લાવી હોય કે
એટલે ભાઈ રસ્તો બનાવવાનો, પછી રસ્તો એમાં હું પૂછવાનું હોય મારા?
હા, સરપંચ નો બે તમે ભટેલા જ છો ને.
બોલ.
મારી વાત સાંભળો.
અરે સરપંચ હોય કે હું થઈ ગયું, પણ કે મારે કહેવાની હોય તો હું હોય.
અહીંયા ઘડીએ ઘડીએ મને બદનામ ના કરો, હજુ મારા બીજા પોચ વાળા આવવાનું હોય યાર સરપંચમાં યાર.
સુરાજી,
અરે વાત સાચી છે સરપંચ, મારું એમ કેવું કે રસ્તાનું આપણે જે ટ્રેક્ટર થયું તો કરવું પડે કે.
મારી વાત સાંભળો પેલા ભૂપતજી ને અને લીલાજી.
હા
સુરાજી, તમારા દોશીનો વોટ મને નહીં મળ્યો કે તમારો વોટ મને નહીં મળ્યો, એટલે આ કેન્સલ કરો.
જો ઈસાજી, તમે સરપંચ હોય કે નોમ હોય, હું તો ચોખ્ખી વાત કરું, તમે વોટ તો હું હાલવાનો ને એના રસ્તો બનાવવાનો મારે.
હા
પૈસા તમે જોવાય, સરપંચ જોવાય કરે શું કરીએ?
લેજો
તો શું કર્યું એમાં?
જો લે હાલો.
લેજો લ્યા.
આટલો આટલો હે સરપંચ, આ તમે આ બધા આટલા રસ્તો નહીં, આ રસ્તો શું હોય?
અલ્યા અલ્યા આ રસ્તો હોય સુરાજી
હા, કેટલું તોડાયું
આટલું તોડ મેળા આટલું તોડાય.
તો જાય આવે હજી.
આ તો
અરે પણ મારો હોય ભોર આવે પછી જોવાનું નહીં, હવે અડી રે બધું યાર
આ આ
આ દસ કૂતરી વિવાહ એવું ખાધા કરીને મેલી હઈ યાર.
હરખું થઈ જાય.
એ કાકા, આ કૂતરી ના આવી હોય તો ભૂંડ વીવાય ભૂંડ.
કૂતરી વાત કરે.
તાન આવું ના કરવાનું હોય યાર, મને પૂછ્યા
હે
આ બે ટરબા જાય એટલી તો જગ્યા છે પેલી.
વગર યાર.
આ માછલી માટે ધોરણ ચેટલું થાય પછી તેમનું
આ તમે ટર્બો લાવો, હું જોઉં છું ને હારે હું જોઈ લઉં તમારું.
તાન
આટલે કેટલું તોડો તમે?
સરપંચ.
હા, એ ભૂપતજી, આ સરપંચ પાંચ વર્ષ સરપંચમાં, હા બરોબર. તો અમને તો ગામમાં કોઈ કરાય નહીં.
અલ્યા હું કરાવું તને, હું આ હું કરાવું?
એ નહીં,
આ તમે આ બધા નાટક કરાવો એટલું ઓછું હોય લ્યા.
તમે સુરાજી તો વગર સરપંચ કોમ તો સારું કરે યાર, રસ્તો કરે ચોખ્ખો.
હું કરું ને સરપંચ, મારી વાત વાપરો. આ હું મારો ખર્ચ કરાવું, કોઈ તમે રૂપિયો મને નહીં હાલ દેતા.
પણ સુલાજી, આ તો કાયદેસર સરકારી જમીન છે, એ તો ના જાય.
અરે સરકારી પણ મારો રસ્તો મેં કાઢવો પડે, વાત કરો.
પણ સુરાજી, સુરાજી,
લીલાજી સાચું ખોટું?
આમ તો
હા
તમારે રસ્તો કાઢવાનો ને
તારા કરતા સારું સરપંચ.
હા,
તો સુરાજી માપનું લે, આટલું ત્યાં ના લેવડાવશો. આ અલ્યા સુરજ આ ચીલી લીધી હવે આટલા જો આપણો એ તમારે આટલે આ ત્યારે જ લેવડાવો, આટલું જ
પણ ત્યાર તો લે, હા માપી જ લે હે ને. એ તો થોડું ઘણું આવી ગયું છે આપણે, પણ એ તો તાર કરવાનો ને યાર.
હા, આ સુરજી સારું કરે આટલું બધું. આ તો આ તો બધાનું વાળું કરવા બેઠો સરપંચ.
આટલું લેવા દે, પૈસા જ નહીં લે ને તમે.
પૈસા હું કોઈને હાલતો જ નહીં, તમને
એટલે હોય જજો.
તો સર
ખબર હોય મારી.
આ લીલોજ બે મારા બેટા ભૂપતજી ને લીલોજી બે જણા આવીને આપણને શું કહેતા હતા, અહીંયા તો ફરી ગયા.
એનો ભાત તૈયાર કરી નાખ.
એ લીલાજી, આવું ના કરાય, આવું ના કરાય, કોમ ફરી ના જવાય. તમે ના ભૂપતજી બે બોલતા હતા, શું બોલતા હતા કે
તો તો પૂછો, અમારે બોલતું પડે ને, તમે તો પૈસા લીધા હતો.
તો બોલવું તો પડે જ ને.
પણ માર ખવડાવ એવું કરી એટલે તમે મને આ સુલાજીનો વિશ્વાસ ના રખાય યાર મારે.
ના મારે મારો તમને ના મારે તમે નહીં
અમે નહીં,
હું તો પૈસા તમે તો તમે તો આવું ને આવું કરો જ મારું કરવાનું.
પણ અમારે પેલો સરપંચને બોલાવવો પડે કે સરપંચ શું કામનો?
તાન સરપંચ હું કામ મારે
મારા કશું નહીં સર, મારો રસ્તો કાઢવાનો કાઢવાનો કાઢવાનો. તમારે જે હું પડી જવું પડી જાવ.
પૂરું સુરાજી પડું નહીં સુરાજી, પણ મર્યાદામાં રહેજો, મર્યાદા પર ના જતા.
હા હા, મર્યાદા ને તમારે હેડવા તો કોક દાડો થાય.
આ ત્રણ જણા આપણાને કહેવા આયા હતા તો હવે એમના વાળા થઈ ગયા.
પણ મર્યાદા
બોલવું નહીં ને માર ખાય એવું એવું થયું. મારી વાત આપણો જો સુરાજી, હવે તમને કહું, આ હવે આ તમારે રસ્તો કરવો હોય એટલે મારે કશું વાંધો નહીં.
રસ્તો એમને લેવો
તમારે શું લશ્કરી હાથે એવું કરી દઈએ આપણે.
હા, લેક્ચરી હેડ એવું કરો તમે તારે.
બરોબર.
કોઈ લેસ કરીને જરૂર નહીં આપણે હવે. આપણે ટ્રેક્ટરની જગ્યા કરો.
હા, એ તો વાત સાચી. હા, એટલે ટ્રેક્ટર ને હા એ ફોનનું જ કરવું, મારે બીજું કયું કરવું નહીં.
તો આપણો આપણો આ રસ્તો તો કે અમદાવાદ અમેરિકા જતો નહીં કે આપણે લેસગરી કર્યું આપણો.
ના, એ તો વાત સાચી.
એમ ટ્રેક્ટર એટલું કરો, હેડ એટલું કરો આપણે.
ના, એ તો વાત સાચી.
એટલે પછી હું કહું, સરપંચને ક્યાં ગયા મારે ઘરનું કરે.
હા હવે સરપંચ જે લોકો ને સરપંચ હવે જો આ છેલ્લી વાત છે સરપંચના.
સરપંચને તમે બે વાતો કરી લો, અમે અમાર કોમ છે.
આ વખત સરપંચ આવી જાય ને ઝપેટે તો બોડી લાઈન મિલવાની તમારે.
અલ્યા એ
હા, મારું એક કહેવું ઈસાજી સરપંચ, આ ભૂપતાજી ને આ લીલોજી એવા જમીનનો હોય ચાહડો એવો નહીં, બરોબર?
હા, નહીં.
તો હું શું કરવા આવ્યા તા રે?
જો સુરાજી, અમારા બસો ઘરના બસો મારા જોડીએ,
અમારે રસ્તા જોવા જવું પડે ને.
હા હા હા, તે રાખો તમે ઘેર, મારો શું લેવા દે, પણ રસ્તા ચો કરે.
બસો આ લીલુજી હકદાર અમે, ગામના હકદાર અડધા અમે થયા. પણ પણ સુરાજી અમારા જોવાની જરૂર, અમારે આ સરપંચ તો પૈસા ખાવાનો.
અમારે
એ મારું બદનામ નામ ના કરશો યાર. મારી વાત સાંભળો પેલી.
આ પેણાજી જોઈ કેટલા માગ્યા અહીં?
હજુ તો હું સરપંચમાં હું, હજુ તો હું વડાપ્રધાન બનવાની મારી આશા. હા હા, અને આખો દેશ મારા મુઠ્ઠીમાં લઈને હું ફરવાનો એક દાડો લ્યો.
બધા ભરતો.
એ સરપંચ, પેલા મારે ઘરનું કરો અને પછી આગળ જવાનું વિચારો અહીંયા તમે.
અલ્યા એમ નહીં, અને તમે કહો ને કે બસો અમારા બસો અમને એવું નહીં કરવાનું, આપણી પાર્ટી ઉલાળતા નહીં ને તમારા બધાનું નળિયો એક જ નહીં તો ઘર નવો કરી આલો.
હા,
ના, હા હા હા
આ લીલાજીને બે રાખ્યું તમે. આપણે ત્રીજા મહિના ચૂંટણી આપણે એમાં સરપંચનો ફોર્મ હું ભરવાનો. આ ઈસા ઈસાજીને ઉઠાવી નાખી દેવાના આપણે.
અરે
હા, એ બરોબર, તમે નાહી દેજો, હું એ ચોખ્ખી વાત,
હે
તારે તારી ડોશી હોત નહીં હાલતી ને તને બીજું કોણ હોત હાલવાનું હોય?
આપણે હાલશું.
આપણે સુરાજી બધા એકમાં થઈ જઈએ અમે.
હા હા, એક થઈ ગયું.
કાકા, ઓય તો
હા,
જણાજી તમને કહી દઉં, તમારા બબે મારમાં ઘર કરી આલે હું તમને.
ડોશી સુટ્ટા વેરણ વેરણ તાળો વીડી જાય.
તો હમણાં જેવું ના કરો,
ના થાય લીલાજી, ના થાય, બધું આપણે જોડી જ છે નહીં.
એને આ એવું જ કઈ લઈ જાવ.
મારી વાત આપણો જેનાજી એક વાત કહું તમને, આ
પછી તો
શું કહો કે
સરપંચની વાત કરતા હોય ને ભૂલી જતો કે એમને ધોતિયાનો ઠેકાણો નહીં અને એમને એમની ડોશી હોત નહીં હાલતી, બીજું કોણ હાલશે? લ્યા માજો સરપંચ તમને નહીં મળે.
એ બધું તમે એવા ને એવા બધા એક જેવા જ છો.
બધા એક જ થયા હા
કેમ યાર, તમારે ઘરે જ કાલ પાસ કરાવવું હોય ને, કાલ સવારે પાયા ખોદવાનું ચાલુ કરો, હું ઈટો નખાઈ દઉં ડાયરેક્ટ બારે બાર.
આ ઘર જ પાસ કરાવવું કે અને એને બધું ખર્ચો કોણ આલશે?
હા તને
તમે
તમારે કરવાનું, હું તો ઈટો વાળા ખાલી
તો હું જાતે ના બનાવ.
તો બનાવો તા.
તો પછી તમે બનાવો તાન તમારે શું કેવું
મેં કીધું વરાગજો, હવે ત્રીજા મહિને વરાગજો, બીજું કોઈ નહીં. હાલો સુરાજી,
અરે
વાત સાચી.
હાલો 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 હા હેલો.
રે સરપંચ, ખાવું મન તો રહે, બીજું કઈ નહીં. લે, હું કહી દઉં જેસીબી વાળા ભાઈને, બરાબર?
કહી દે તને.
અને માપો હો બાબુ
હવે અમારે તો કોઈ આવે નહીં.
એ સરપંચ, આ
હાજ્યા હા
કરે.
વાત તો ઉભા રહ્યો.
હા કયો.
બોલો હવે તમે શું કહો કે હરજો બોલો.
જો મારી વાત સાંભળ, આપણે તમારે ઘરે જ કરવું હોય ને, કાલ હું તમને બનાવી આલું.
ઘર જ કરવું હક તાણ.
કાલથી કોમ કરતા તમારે એક જ ડોક્યુમેન્ટ નહીં જોતો, પણ સરપંચમાં મને હજુ પાંચ વાળા લાવવો પડશે, બરોબર?
પેલા ઘર મારું તૈયાર થાય
તમારા ડોશીને કહેજો, તમારા ડોશી ભાઈ વિચિત્ર વાત નહીં હાલતી મને યાર.
એ તો હું હલાવરાય,
કોઈ કા કોઈ
તો બરોબર.
બરોબર?
કારીગર નહીં આવે ને તો મુનમાં કાકો બે ઘર બની જાય, કોઈ નહીં આવે તો.
હા, છૂટી તે અમે ચણી કાઢશું.
એટલે ઈસાજી વ્યવસ્થિત બોલો.
છૂટી છૂટી તો અમે ચણી કાઢું હું આવવાનું.
અને ફેર સરપંચમાં આવવું હોય ને તો ગામમાં કોક કોમ કરો.
હા તે કરીએ ને, તમારું પહેલું ઘર બનાવીએ.
હા લેવડો તાણ. હો
હા તો
આવજો.
હા, આવજો.
હા, હું તો ડ્રાઈવરને કહી દઉં, રસ્તાનું આપણે સેટિંગ કરાવી દે, બરાબર લીલાજી?
હા કહી દો, હા હા કહી દો, કહી દો.
ચાલુ કરાવી દો, ચાલુ કરાવી દો,
ના, ડ્રાઈવર આપણો રસ્તો બનાવી દો. હા હા,
હા ચાલુ કરી દો.
ચાલુ કરી દો.
તમે ચાલુ કરી દો, તમારે જે પૈસા થાય આપણા રસ્તો પતી જાય, પૈસા મળી જાય, બરાબર?
લે હાલો.
લે હેલો તા. હા અને
એ સારું, હેડો તમે જવું.
ભૂપતજી, હું કહું, આ તમે વાત કરી ને
અને કોઈ આના આવે મને બોલાવજો.
હો
કે ત્રીજા મહિના હું ફોર્મ ભરી દઉં,
એ સારું હેડો હો.
હા હા, ભરવાનું છે ત્રીજા મહિના.
તો તમે ભરી જ દો. કારણ કે આ સરપંચ તો કોઈ નહીં કરવાના.
ના ના, આપણે ભરી.
હાલ મને શું બોલી ગયો ખબર
હા,
હું બોલી ગયો.
કે છૂટી કે ઘર ચણી દઉં.
શું થાય ખરું એવું?
આ થાય છે અને કડીઓ ના જુઓ.
થાય બધું જોઈએ તા.
અને પેલું આવડું નતું
બધું જો એમાં
હો હો,
છોકરું હંગાતી ના એવું
હા
બહુ સોદું હે.
જબ્બર. શું કે ખબર કે મૂન માર કાકો બે જણા બનાવી દે.
હા,
ના ના ના, આપણે તો આપણે ત્રીજા મહિના ભરવાનું જ છે ફોર્મ.
હા તો ભરી દો તમે તાર બધાના અમારા વાહનો કોટ બધા તમારા આવશે, બરોબર?
ત્રીજા મહિના ઓકે કરી દો.
હા, મારું Jay Babari Official પાલેજ. હા.